દીકરીના લગ્નમાં આમિર રડી પડ્યો:ઉદયપુરમાં આયરા-નૂપુરે કર્યા ક્રિશ્ચિયન વેડિંગ, તેરમીએ મુંબઈમાં રિસેપ્શન યોજાશે. આમિર ખાનની પુત્રી આયરાએ ઉદયપુરના તાજ અરાવલી રિસોર્ટમાં ફિટનેસ એક્સપર્ટ નુપુર શિખરે સાથે લગ્ન કર્યા. એવું માનવામાં આવતું હતું કે આ લગ્ન મરાઠી રીતિ-રિવાજ મુજબ થશે, પરંતુ કપલે ક્રિશ્ચિયન લગ્ન કરી બધાને ચોંકાવી દીધા હતા. હોટલના મયુર બાગમાં સાંજે ચાર વાગ્યે શરૂ થયેલા લગ્ન સમારોહ માટે આમિર અને તેની પૂર્વ પત્ની રીના દત્તા તેમની પુત્રી આયરાને તેનો હાથ પકડીને સ્ટેજ પર લઈ આવ્યા હતા. આ પછી આયરા અને નુપુર શિખરે એકબીજાનો હાથ પકડીને સાથે રહેવાનું વચન આપ્યું હતું. બંનેએ એકબીજાને વીંટી પહેરાવી અને પછી કિસ કરી. આ દરમિયાન સ્ટેજની સામે બેઠેલા દુલ્હનના પિતા આમિર ખાનની આંખોમાં આંસુ આવી ગયા હતા.